નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે જાણતા હશો કે હમણાં કીર્તિ પટેલ થોડા મહિનાઓથી જેલમાં છે અને તે જેલમાંથી બહાર આવવા માટે ફાંફા મારી રહી છે, પરંતુ હાલ એવી જાણકારી મળી રહી છે કે તેની જામીન અરજી પણ નામંજૂર કરી દેવામાં આવી છે. જોકે તે પહેલાં પણ અનેકવાર જેલમાં જઈ ચૂકી છે, ત્યારે તે જામીન પર તરત જ છૂટી જતી હતી, પરંતુ આ વખતે કીર્તિ પટેલ સામે 10 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અને જે હાલમાં જેલમાંથી બહાર આવવા માટે ઘણી મથી રહી છે, પરંતુ કોર્ટે તેની બે જામીન અરજીઓ ફગાવી નાખી છે. થોડા દિવસો પહેલાં જ ખંડણીના કેસમાં વરાછા પોલીસે કીર્તિ પટેલની ધરપકડ કરી હતી અને જેમાં તેણે જામીન અરજી કરી છે, પરંતુ કોર્ટે તેને નામંજૂર કરી છે. ત્યારે કીર્તિ પટેલના મામલે સરકારી વકીલે જણાવ્યું હતું કે આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને સરનામા બદલી બદલીને રહે છે અને તે સિમ કાર્ડ પણ મોબાઈલમાં રાખતી નથી, માટે તેને જામીન પર છોડશો તો ફરીવાર તે સરનામા બદલીને રહેશે અને કોર્ટમાં હાજર નહીં થાય, જેથી આ કેસનો ટ્રાયલ લંબાશે. જોકે કોર્ટે બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ કીર્તિ પટેલના જામીન નામંજૂર કરવા હુકમ કર્યો છે તેવી જાણકારી મળી રહી છે. તો હાલ મિત્રો, કીર્તિ પટેલ જેલમાંથી બહાર નહીં નીકળી શકે, કારણ કે કોર્ટે તેના બે જે કેસમાં તેને જામીન અરજી કરી હતી તે બંને ફગાવી નાખી છે. તો મિત્રો, આ વિશે તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરી અને જણાવી શકો છો.